મોરબી નજીક નેશનલ હાઈવે ઉપર જોખમી રીતે ટ્રક ચાલતા અને બાદ પલટી ખાઈ જતા ટ્રકનો વિડીયો વાયરલ થતા પોલીસે પોતાનો તથા બીજાનો જીવ જોખમમાં મૂકી ટ્રક ચલાવનાર ટ્રક ચાલકને ઝડપી કાયદાનું ભાન કરાવ્યું હતું. મોરબીમાં ગઈકાલે ગફલત ભરી રીતે ચાલતા ટ્રકનો વિડીયો વાયરલ થયો હતો. આ ટ્રકની પાછળ આવતા કોઈ જાગૃત વાહન ચાલકે આ જોખમી રીતે ચાલતા વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. વિડીયોમાં સ્પષ્ટ દેખાતું હતું કે ટ્રક ચાલક એકદમ લાપરવાહીથી પોતાના અને બીજાના જીવની પડી જ ન હોય તેવી રીતે ટ્રક ચલાવતો નજરે પડ્યો છે અને હાઈવે પર સતત કાવા મારી આડેધડ ટ્રક ચલાવતા બેફામ ધૂળ ઉડાડતા જતા હતા. આ વાયરલ વિડીયો મોરબી માળિયા હાઈવે પરનો હોવાનું તારણ નીકળ્યું હતું અને આ ટ્રક ચાલકે પોતાની અને અન્ય વાહન ચાલકોની જિંદગી જોખમાય તે રીતે હાઈવે પર ટ્રક ચલાવ્યો હતો. બાદમાં પોલીસે તેને ઝડપી કાયદાનું ભાન કરાવ્યું હતું.